કોરે લાલ સનેડો ઓ સનેડો સનેડો. એ ભીખાઈ
અલ્યા
ચીડી વાઘ પડ્યા છો?
અલ્યા, વાઘની વાજેન ચેડી છે, વાજેન.
હે, ઓય આવરા, ઓય આવરા, જો છે. હા,
હંતાવાનું જો સારું હોય તો હું હંતાઈ.
ઓય આવરા કે શું આટલા બીવા છો?
બીવાવાની વાત નહીં હોય તો હારા હારા બી હોય.
તો શેની વાત છે?
કોઈ આવે નહીં તો ગોદડા પડે એમ કહેતી
હો, ઓમ ઓમ શું ચીડી થયું?
તાર ઓટે હંતાવા જે. વાજેન ચેડી છે, વાજેન.
વાજનું આપણે વચ્ચે આવે.
તમાર ઘેર નહીં?
અમાર તો વાજન નહીં, બહેરું છે.
અલ્યા ડોશી,
એમ કોકીન તારી
તારી વાજેન જ કેવરા આપણા માટે તો. ઉવે.
એ વાત આજી છે.
અલ્યા ચેક ચેક, મારો ફોટો વાયરલ કર્યો પરો છે.
હે
આ પેલું નહીં આવતું બનાવવાનું, પેલું કોક કે છે ને, આ પેલું AI.
હવે
આ કોકની ડોશી હાચી મારો ફોટો ફિટ કરી અને વાયરલ કર્યો પરો છે.
મારા મહે આવ્યો તો જો જોએ છે કે નહીં?
માતાના મરાઈ ગયા, મરાઈ ગયા. આખા ગામમાં ફોટો ફરી વળ્યો છે. ભીખા ભૂંઠિયા છે, ભીખા હો કાઠું છે.
કોની કર્યો છે?
મારો દાડો ઉઠ્યો. મને શિખર કની કર્યો છે? એટલે કુકી કર્યો વાયરલ. એટલે મેં ફોટો આ પેલું નતું, આ દિવાળી આવે છે કે, એટલે મેં મારો અસલ ધોચાવાળો ફોટો આમ હતા મોઢે પાડીને આમ રાખ્યો હતો.
ઉવે ઉવે ઉવે.
આ સ્ટેટસ ચડાવ્યું હતું. હજી ચેક લગાવ્યું પરું છે. મારું દુરુપયોગ કર્યો મારા ફોટાનો, એટલે મારી દશા બેસી ગઈ છે હો.
તો ડોસી તમારે ચીડી છે?
અલ્યા હવારાની આ પાળી જાય છે, હાલે નથી.
નહીં આવતી, નહીં આવતી. બેહો તમે.
હું હે ને કોઈ ટક્કર નહીં પકડાય મારા ભાઈ.
હા,
તને તો લાગે એમ, એ તો જેને ચેડી છે એને પૂછવાનું.
આમાં તો ચીડી નહીં, તમારે ચીડી છે એટલે તમારે આમ ઓય હંતાઈ જાઓ કે ઘડી વાર
ના, તું હે વાર નહીં લઈ કી મારી, તું મારી વાર નહીં લઈ કી.
તો કેટલે જાઓ તમે ઉડી?
જો વાર લઈ ગઈ મારી તું
વાતે લેવરા એ લેવું
પહોળો, પછી મારા ભેગા તારે ભાગે. વાર તો એક જ મોણો લેવો છે, મારે ભાઈ કબીર. મારે એના સિવાય મારો ચોય હંગર થાય જ નહીં. કેદી મત કે આયા તો હો.
યાર નહીં કહું. કેવા ઉડે છે ભીખા આજે હલવાના. મને આ ફોટા ડિલીટ કરવા દે કે હું હલવાઈ જાઉં. આ ડૂસીના મારા બેન ડિલીટ કરવા દે. જો વાયરસ થઈ જાય ને તો ડૂસી મારે આ ભીખા જેવી મારી દશા થાય. બરોબર, મારા થઈ જાય ડિલીટ.
ભૂંડરો આ શું લ્યા? એ ભીખા, મારો ઓછો ભીખલો. મેં તો કીધું ભૂંડરો ખાઈ ગયો આજ તો.
તારા પાસે તો હું આવું જ છું લ્યા, તને તો કૂદી રહ્યો છું હું.
એટલે પણ આમ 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 આ તાપગા કઈ ગયો છે આમન.
ચમ?
મેં તો કીધું ભૂંડરો આયેલા હમણાં પાછી રોકો મને ઉપર પડ્યો હતો.
અલ્યા ભૂંડરા ના આવે, આ તો મોટી ઘટના ઘટી ગઈ છે મારા હાથે.
એટલે પણ આમ આમ જોઈ જોઈને ઉડવાનો રાસ, જોઈ જોઈને ઉડવાનો રાસ.
ડોશી હવારાની ચેડે શી છે? આ ચેક મારો ફોટો વાયરલ કર્યો પડ્યો છે. પેલું આ કોકની ભરભારી ડોશી હાચી આમ ગોઠવી નો છે ચલ.
એટલે
અને પેલું કોઈ ગીત લગાવ્યું છે, પેરી જોધપુરની મોજડી.
પણ શું કરવા ફોટા રાખો છો?
અલ્યા મેં તો સ્ટેટસ ચડાવ્યું તું મારા, હું મેચો તો ફોટો.
અલ્યા હવે સ્ટેટસ ને બેટસ ચડાવવાનું આવતું જ નહીં.
એટલે હું છે ને તારા આ તને ગોતતો હતો, તારા ઘેર જ જતો હતો.
આ મારા ઘેર મારે શું ઠાર્યો છે? તારા મને ફસાવો છે? મારા ભાઈ કોઈ મને મારે હું મકાઈ ને છું, તું જે કામ કરતો હોય જા.
બસાવો પડશે, બસાવો પડશે, બસાવો પડશે. આ જો મકાઈ ધાર નહીં
મકાઈ છે ભાઈ, નહીં દેખાતી?
એવું છે એમ? તારી મકાઈ અલગ છે પાછી.
આ તો દોડે વાળી છે.
એ બધું સો સાઈડમાં મેલ બધું, બસાવો પડશે.
એટલે પણ હું શું કરું હવે?
અલ્યા પેલી હવારણ ચીડી છે મનસુકા પાસે જો તો
મકાઈ માં હંતાઈ જાશે
હાંતાય મેળ નહીં આવે. હવારનો હાંતા તો ફરું છું લ્યા, હાંતાય મેળ નહીં આવે.
તો
તારે બધું આ સમાધાન કરાવવું પડશે કે આ તો બધું પેલા શેમાં આપણું શું કી ફોટો મેચો કોક કી છે ને પેલું આ એમાં કેવી મેચો છે?
એ આઈ
આ તો મોબાઈલમાં કોક બીજે બીજે માણસે મેચો છે, ભીખાને કોઈ લેવા જવા નહીં. અને હું તો ઓળખતો નહીં લ્યા. અલ્યા કોક ડોશી છે.
હું તો ભાઈ તારી ડોશી પાસે ના આવું ભાઈ, મને તો બીક લાગે,
અલ્યા તું ડોશી ચમ ના આવે?
મને તો બીક લાગે ભાઈ.
અરે તને શાની બીક લાગે? બીક તો મને લાગે.
મારા ડોશીને હું કહું હેડ તો સમજાતા હશે.
હા, હીરો ઈરાન કાપે, વાત સાચી છે.
હા હા, એ ભેગી રહી છે ને ઘણી.
ઓએ હા,
એટલે હું જઉં તો ઘેર હવે, નકર મારી ગાડામાં તૂટી જાઓ તમે. અમે
અલ્યા પણ હવે શું કરવાનું તાર? મારી ભૂલ નહીં, આમાં કોઈ મારે લેવા જવા નહીં.
તું તું ઓય ઓય ઉભો રહે, હું ખાલી 5 મિનિટમાં આવું, 5 મિનિટમાં આવું.
હા ફટાફટ આય હો, ફટાફટ આય.
હો
અને આજુબાજુ જોતો જોતો જાજે.
તો હું જોઉં હોય ખેતરમાં જ છે ડોશી તો.
અને વસમાં મળી જાય ને ખાલી પૂછે ને મારા વિશે તો તું કહેજે મન ભેળો છો જ નહીં.
હા હો, હું ડોશીને ખાલી ઓય ખેતરમાં છે કઈ ના આવો, ટૂંકો પાડી.
જા તું કઈ ના સમાધાન કરે એના સિવાય ઘેર નહીં જાવું મારે.
હો તું હમણાં મને જવા દે.
જાતો ને કે આજ મારે કાઠું છે એમ. આ તહેવારો આવે, જીવાળી આવે, મારા પછી ચમ ચમ ઘેર જવાનું મારે કાઠું કર્યું છે. આ મારો ગત્તુ એક આમ આટલો કોકરા જેટલો મારો ગુનો નહીં લેવા જવા વગર હું ફસાઈ ગયો છું. આ એઆઈ વાળા તો છે ને મારે કાપવો પડશે કોડિયા કરીને. આવું ખોટું ના કરાવરાય. એટલે આવો દુરુપયોગ કરાવરાય કોક. આ ભલા માણસનો યાર વાત કરો છો તે. આવડે આ ચોથી નવું આવ્યું આઈ આવું આ ફોટા બોટા બધું સેટ કરી નાખવાનું. આ કાઠું થાય. આ તો કાઠું મારું બેટું હવે હો. મોબાઈલ રખાવરાય જ ના તો ફોટો ના પડાવરાય. પટાયું પટાયું.
કોમ થઈ ગયું તારું, કોમ થઈ ગયું.
આ જોથી લાયો
મનસુખ ખેતરમાં બેઠા હતા વાત જોઈને.
એવું છે.
હવે
શું શું કહો?
પાક
ફોન ખબર નહીં
મારા ભાઈ આઈને ગયા રે, ખબર છે મને.
ખબર છે એટલે ઓન પણ કીધું અરે વાર નહીં લઈ કે કીધું આ મારે કબીર સિવાય આ.
તો ડોશીને કહીને આયા હું તો પૂછો મનસુખ
એટલે એમ નહીં ડોશીને કેવું હતું કે મને તો ઓળખે છે બધે.
કઈ ના અમે
ઈ તો કે મારા અંડરમાં આવી ગયું
હા એ બરોબર રહે. શું કેવું?
તો
અને તારી ડોશીને કહેતી
સાચી વાત છે.
એ તાર ડોશી ફસાવશે ને મારા ડોશી.
ના ફસાવે લે એમ તો એમ એમ એવી નહીં. અલ્યા આ તો એને ફોટો પાડ્યો કે બીજી ડોશી આશી કે આ મારો ડોહો આ ઉંમરે.
પણ તમે શું કોઈ નાટક કરો છો ઘંટા ઘડપણે હવે?
અલ્યા પણ પેલી દિવાળી આવતી હતી કે એટલે અમે હશેલો ફોટો એક જણો કે આ પેલો આ માયકો આપણે માઇકલ કે ભીખા કાકા તમારો ફોટો કે છે લાવ હું પાડું કે.
એટલે માઇકલ ને બે દોણા અક્કલ નહીં રહો લ્યા.
અલ્યા એ તો પણ મારા મોર હશે તો ફોટો તો.
લે આપણા ખેતરમાં શું પેલે વાત કરે મોસામ બેસી હેડ ઘેર.
આટલી ઉંમરે શું ફોટા પાડવાના આવી તમારે કોકના
તમે
મોનસું કાં ઘેરે
વાજી?
એક કહેજો ઘેર હો.
મારા ડૂસીને તો હું કઈ ના આવ્યો,
ઓવે
એ મોનસું કાં ઘેરે કોક વાપરશે ને તો હમણાં હલાડા કરશે.
એ તો કે હું જઉં તરત જ. હવે હેડો
તું હેડ,
ઓવે ને પેલી આવતી છે ને તો મરી જા બધા
હેડો.
તું હેડ.
ત્રણે ત્રણ દાટી નો છે. ઓય ઓય હેડો.
આપણે છે ને હવે ઘેર જઈને
ભીખાને ભીખો તો હલવાના છે કે
એ આરો આહે છે દોત કાઢે છે.
તમે લ્યા દોત પછી કાઢજો, પેલા મારા ડોશી હલાડા કરશે તો હળગા આવશે હમણાં બધું.
આ ડેડકાને જીવ જાય છે ને હડિયાને રમે થાય છે.
આવું થાય કે અમને તો?
ઓય ને હાસી શું જ ખબર પડો.
હેડ હવે.
ચર્ચા કરે ઘેર હેડો.
એ હું શું કહેતો હતો, આપણે તમારે ઘેર રાખો એના ઘરે ઓય રાખો, મારે આ મોટો તૈયાર છે મારો ઓય.
હા
એ આમ તો બરાબર છે, ખેતરમાં કોઈ વપરાય ના.
હા લોડો
અલા હેડ નહીં વળી હાલ તરત તારે પછી
બેસી બેસી આયરો.
એમાં તો શું છે?
બેહો.
હા હા જો
એમ કેતો તો કે ઓની ડોશીને ખબર પડી તો આખા ગામમાં ભૂંચાવશે.
હા હા
મારા ડૂસીને હું કઈ ના આવ્યો કે તું મોનાવા જાજી.
એ વાત સાચી. શું ચાર તું કઈ આવ્યો?
મેં વાત શું કરી?
તમે હાલ ઉડાવડે નતા
અલ્યા તમારા બેને તો મજા પડી, એવી કોઈને મજા નહીં પડી.
મજા તો પડે. તમે પણ ચેવા ઉઠતા, મને તો ઘડી વાર તો દોઢ પીવાના હતા છે.
વાત ચેવી કરે છે લ્યો.
તમારા દોત હાલ ભેગા થતા નહીં. કહું તમારા હાસી શું તો તમારા દોત હસી જ નહીં.
કોઈ દોત જ નહીં હોય તો પછી ઓમે
તારે પછી બેઠા હસી બોખા. હવે એટલે આપણે હવે આ શું કરવાનું છે એમ
એટલે કઈ ના આયા ડોશી.
એમ નહીં કહેતો હું.
હા
ડોશીને કીધું આ તો મામલો આ ના આ ના કરતા કરતા ઠંડો પડી જાય, પણ આ ફેર થાય તો આવું.
ને તાર ફોન લાવ્યો હતી?
ફોન તો શિખર ચોય ફોન લેવા કોણ રે લ્યા?
તાર ઘેર જઈ આમ ફોટા બધા ડિલીટ કરી નાખશે, આખો ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરી નાખશે.
હા ઇન્સ્ટાગ્રામ તો જોવા રાખવું પડે કે જોવું પડે, પણ મોજ એવું આવે.
તો ભોગવો મારા ડોશીને ફોન કરી ના પાડું પરું
હા એટલે જોવા તો એવું થાય લે.
તો જોવાની વાત નહીં.
હા
ફોટા તમે નોશા પર આછી ભૂલથી
એ તો બધા ફેરાઈ ગયા તમે.
ઓ ફોટા તો મેં આ તો પેલા નવા નવા પેલા ગીત આવ્યા હતા ને અમારા હોમે પડવાની, એના ઉપર મેં તો ફોટો લાખ્યો હતો વગી કરી અમારા હોમે પડવાની તારી ઓકાત નથી.
તમારી ઓકાત ભૂલી ગયા ને તમે હવે.
હા કાઠું કર્યું છે ઓનું કોક કરો લ્યા. એમ નહીં ડાયરેક્ટ આપણે કોક કરો.
હા
આ એઆઈ વાળા ફોટો મેચ્યો છે ને એના ઘેર તો ડાયરેક્ટ હેડો.
એટલે માર ખાતા મરી જાઓ હમણાં.
અલ્યા બંધ થઈ જા, મશૂરો પી જાય મુઠા મશૂરો પી જાય તારે ઓને વળી.
હું તો હવાનો જ પાર નહીં આવતો વળી.
આ કોક બાપડો સંકટમાં હોય એનો મદદ કરી કે થોડી કેમ
પણ તમે આવી રીતના છોકરા કરો તારે અમે તો હવે આવે એવું કર્યું તમે,
તારે પછી. આ ગોદડે જો કે અને રમણ ભમણ પડી
એ તમે કરીને ગયા છો.
ગોદડા કને કરે છે રમણ ભમણ?
હંતોણો
એ ઉડે ઉડે આવ્યા હતા હોય હંતાડા હતા ગુજરાત.
પણ હંતાવાન ચો આવે છે?
હંતોણો હંતાવું પડે હંતાવું પડે હારા હારા હંતોય અમે તો આવું તમારા હાસી બન્યું નહીં એટલે
કોઈ હંતાવાન ના આવે. અમારે પણ બને એવું આપણે કરે તારે કે
આમ તો એ વાત હાસી તારી હો.
અમે એવું કરતા જ નહીં, અમે એવું કરતા જ નહીં.
તો અમારે જો ઇન્સ્ટાગ્રામ અમારે તો ફોન પાછો ઓછો ફાવે છે કે એ ઇન્સ્ટાગ્રામમાં ફોટા બોટા આપણે પાડતા જ નહીં.
હા તમે પાડો પણ તમારે તો ફોટો હારો નહીં આવતો, શું પાડો?
ના
એમ વાત મારી વાતો પર
મારે
હા
ડોશી આપણે હાસી છે, ફોટા ઇસ્યુ જરૂર છે.
હા
તારે
અલ્યા મારો ફોટો
એટલે એમ નહીં કેતો, આપણે રૂબરૂ જોયેલા છે ને, આપણે પોતે છે તો ખરી.
હા, એટલે આ તું કન વતાવવા માટે રાખો એવું કહેવા માંગતો હોય.
ફોટો કન બતાવો છે તારે એમ.
વતાવો તો કોઈ તો પણ આ બધા હવ છોકરા પાડતા હતા કે અચ્છા અમે મેચો પરો દોઢ ડાયા છે પરા.
પણ છોકરાને તો સાલે તમારે શું અવાજ છે?
મેલો પર હવે ઉડન દાડા આયા કે તમારે?
એટલે પણ હવે
આ ગંડા ગડપણે આ સાવે સાવા થઈ ગયા તો
એ વાત સાચી.
તારે હવે ઉડન દાડા ના આયા?
હેડો હવે અને આ ઓનું કોક કરો અને મૂકવું એમ કરો.
એ તો હવે પટ્યું. મને ઘેર જવા દે ને એ તો હું
ફરિયાદ નહીં થાય, ફરિયાદ થાય, ફરિયાદ થાય.
ના થાય ફરિયાદ. હા એવું છે
તમે કોના પર ફરિયાદ કરશો?
હા હા, આ જેની મેચો એના ઉપર
કોના પર કરશો? તમે કોને ખબર કે કોને મિલ્યો હોય?
કરી મેં જોયો
એ તો મોય આઈડી છે, તું જુદી વાર તાર મોયા બતાવે છે એવું છે.
ના, હું નહીં વાપરતો જ.
તારે
એ તો એ આઈડી એ બતાવે ને એના ઉપર ડાયરેક્ટ ફરિયાદ કરી જો, હાસી હોય કે જૂઠી હોય પણ ફરિયાદ કરો ડાયરેક્ટ જ.
એનામાં છે તો આપણે ફરિયાદ કરવા જા.
નક્કી કોમ કરો, આપણે છે ને કે એને ફોન કરો કે તમારે નંબર તો મળી જાય એવું કોક હોય છે મોય અંદર,
હા પણ નંબર વગર એ નહીં કરવું, આપણે ડાયરેક્ટ ફરિયાદ કરો ભાઈ.
ડાયરેક્ટ ફરિયાદ કરો બરોબર કે ભાઈ આવું શું છે, અમારે ઘટના ઘટી છે.
હા લોડો અહીં પાદરા ના કે વાર ના કરો રે,
હા
પોલીસ સ્ટેશનમાં ફોન લઈને જો, પોલીસ વાળા કાઢ્યા નહીં કાઢ્યા?
વાર ના કરો રે.
એટલે પણ લાગે તારા ફોનમાં હાલો પોલીસ સ્ટેશનમાં તો ફોન નંબર પડે, હાલ ડાયરેક્ટ જ કરું કે.
લોકેશન ખુલશે કે
કરો હારું.
હલો પોલીસ સ્ટેશન, હું આપણે ફલાણા ગામમાંથી ફલાણો ભાઈ બોલું છું,
શીખો કો
ભીખો બોલું છું. એ જો ઓળખી, એના ઓળખી આપણે.
કે બધું એ ઓળખી તમે કહો
હા, મારું નામ ભીખોજી છે. હા, ભીખોજી પોતે. ઉંમર મારી 60-65 વર્ષની ઉંમર છે સાહેબ. એમાં એવું થયું છે, આપણે આ પેલું ઇન્સ્ટાગ્રામમાં નહીં, મેં એમાં રીલ એક બનાવી હતી, ફોટો, ઓય ફોટો એટલે કોકે મારો ફોટો કોકને ભરભારી ડોશી હાટી એમ ભેળો કરી અને પેલું જોધપુરની મોજરી વાળું ગીત સેટ કરીને વાયરલ કર્યું પૂરું છે.
કેવા બનાવો
પેલું ફોન રાખતા હોય તો
ઓવે ડોશી મને ગતું મારી નાખે એમ છે સાહેબ, કોક કરવું પડશે તમારે. ના ના, મારે કોઈ લેવા દેવા નહીં, હું ઓળખતોય નહીં ડોશીને તો.
એ ઓકે મેલ હવે ફોન
ઓવે ઓવે એ રીલ, આ રીલ તો હું તમને બતાવી, મારા પાસે પડી છે. ઓવે
અમે આવે શકો,
હા, અમે પોલીસ સ્ટેશન આવો હો. આમ સાહેબ પકડાઈ જાય ને માણસ હીરો પકડાઈ જાય એમ.
અમે આવા તો
હા, એને ગાભા કાઢી નાખવાના છે આપણે. ઓય ઓય, સારું સારું.
હેડો
હા, જો સાહેબે કહી દીધું છે ગાભા કાઢી નાખવાના છે. અમે વાત હા છે મત લે અલ્યા આ વને તો આડિયા ને રમે જ થાય છે, ડેડકા બાપડા જીવ જાય છે.
લે હેડો તાર. એટલે તું વાતો એ
એટલે પોલીસ વાળા કાબા ના કાઢે, કાબુ પોલીસ
હા,
વાતો વાતમ ટાઈમ જાતો રે.
વાળા કાઢે.
તને ખબર નહીં પોલીસની ગેટ એટલે
એ માણસમાં જો કાબા હોય
ઓતડ હોય ને, ઓતડ કાઢી નાખે, ઓતડે
લેડો
એમ કહો તમે કાબા કીધે.
કાઢી નાખે.
એ વાતો વાતમ ટાઈમ જાતો રે.
એ તો
અરે મરી જાય.
તારે પછી હોય, મારે પછી ને બધું વધી જાય, મજા ના આવે.